ઓટો રિક્ષામાં ભૂલી ગયેલ કિંમતી દાગીના ભરેલી બેગ શોધી કાઢીને અરજદારોને પરત સોંપતી સરથાણા પોલીસ. સુરત પોલીસ દ્વારા શહેરમાં ઠેર ઠેર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. આ સીસીટીવી કેમેરા દ્વારા મોટા ગુનેગારો સહિત સામાન્ય વ્યક્તિઓની કોઈ પણ વસ્તુ ગુમ થઈ ગઈ હોય અથવા તો ભૂલાઈ ગઈ હોય તો તેને મેળવવામાં પણ કામ આવી રહ્યા છે. ત્યારે એક દંપતી રિક્ષામાં પાંચ લાખના દાગીના ભરેલી એક બેગ ભૂલી ગયા હતા. આ અંગે સરથાણા પોલીસને જાણ કરવામાં આવતા સીસીટીવીના આધારે રિક્ષા ચાલકને શોધીને બેગ પરત આપી હતી. મળતી માહિતી પ્રમાણે લસકાણાના વિપુલનગરથી એક દંપતી સુરત શહેર રેલવે સ્ટેશન ખાતે રિક્ષામાં બેસીને જઈ રહ્યા હતા. તેમની પાસે બેગ પણ હતી, જેમાં પાંચ લાખના દાગીના હતા. રેલવે સ્ટેશન પહોંચ્યા બાદ આ દાગીના ભરેલી બેગ રિક્ષામાં જ ભૂલાઈ ગઈ હતી. પાંચ લાખના દાગીના ભરેલી બેગ ન મળતા દંપતી ચિંતામાં મુકાઈ ગયું હતું. ત્યારબાદ આ અંગે સરથાણા પોલીસમાં જાણ કરવામાં આવી હતી. ચિંતામાં મુકાઈ ગયેલા દંપતીએ સરથાણા પોલીસના ઇન્સ્પેક્ટર એમપી ઝાલાને રજૂઆત કરી હતી. કિંમતી દાગીના ભરેલી બેગ હોવાથી સરથાણા પોલીસ દ્વારા તાત્કાલિક સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી. સીસીટીવી તપાસ કરીને જે રિક્ષામાં ભૂલાઈ ગઈ હતી તેને રિક્ષા ચાલક સુધી પહોંચ્યા હતા. રિક્ષા ચાલકનો સંપર્ક કરીને તેની પાસેથી બેગને પરત લેવામાં આવી હતી. ત્યારબાદ આ બે દંપતીને શું પરત કરવામાં આવી હતી, જેથી દંપતીએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ ચેટા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.